નવું આબા રાખ્યું છે ખેતર, તે ખેતરમાં તો હોય.
તમે રાખ્યું છે એટલે પણ તમે બધું કરી ગયા હો.
એટલે હું શીખું છું જ્યાં ખેતરમાં પલવ વાળાને કીધું તું, હવે શીખર પલવ મારવા આવ્યો છે કે નહીં આવ્યો જોવા હેડ્યો છું.
તમે વાવો છો શું વાબુ તે
ઓય પેલા રાતડીમાં આબા છે.
રાતડી વાબર એમ?
ઓય તે ભાઈ ફોન છે.
અને આ બધું હું અંગાત લીધું આવું તમે? હા આવો તો સારું, તમે તો આવડો મોટો લાયા એન્ડ્રોઈડ.
ઓય અલ્યા તાણ હાર્યો ફોન અમે તો લાયા છે. આજ વગડે જતો હોય તો વાંધો ના આવે.
હા પણ ટાવર સારું આવે બધું વગડે.
હા ટાવર જબર આવે છે વગડે.
નારાયણ તો જઈ આવો હળદા.
હા હા હું ખેતરમાં ઓટો મારીને આવું છું.
હા
ટ્રેક્ટર તો આવેલું છે, ત્યાં શેરડીને તો ગયેલો છે. હવે મારો છે શેરડી છે જબર. રાતડીએ જ વાવવો પડશે. પલવ એવું માર્યું છે ને જોરદાર. લે પેલો ખાડો કેમ લાગે છે મારો? છે ખાડો કેમ કર્યો હોય ને એવું શક્યું? એ બાજુ જોવા જાય છે મને ખાડો કેમ લાગે છે? એટલે હવે આ ખાડો કેમ પાડી મેલ્યો હોય ની? બધા બધું હરખું કર્યું છે ને આ ખેતરમાં એટલે ખાડો કરી મેલ્યો હોય ની. ઓનો ફોન કરીને બોલાવવો પડશે. ફોન કરવો પડશે. એટલે ટાવર જ હોય તો આવતું નહીં. એટલે કુંડી પર સડવાય, આટલા સડવા દો, આટલા ટાવર તો આવશે જ. હા એ મારો બેટો ટાવર એ હેરાન કરે છે. હા તો એટલે ભૂપતજી, અલ્યા મારા ખેતરમાં ત્યાં ખાડો ચેમ પાડી નાખ્યો છે?
હા હા બોલો મમકા. એટલે ચો પાડ્યો છે ખાડો?
એટલે આ બધા પલવ તો બધું તો હરખું છે, બીજાના ખેતર બધા હરખા છે, મારા ખેતરનો ખાડો ચેમ કરી નાખ્યો?
એટલે આ હેડો તત તમને યાર સમજણ નહીં પડે, હું અહીંયા આવીને સમજાવું તમને.
એટલે શું સમજાવે? આ તો મારે તો ગાજરા બાબલા રાતડિયા બાબાના છે, હોય ખાડો કેટલો બધો કરીને મેલ્યો છે.
આ એ હું તમને સમજાવું હેડો, અહીંયા આપવા દો મને, એ વાયરે નહીં સમજો તમે.
એટલે શું આ બધા એમાં મને ભાવ ઉતારવો પડશે. હું કેટલા સાહેબ ટાવર નહીં આવતું, નેટ નેટ ફોન કર્યો છે, હટાય તું.
એ હાલ આ હેડો હાલ જ.
આ ખેતરની રમણ ભમણ કઈ નાખ્યું હતી મારું.
હા એ તો હું અહીંયા આવીને સમજાવું તમને. હાલ ફોન મેલો.
હારા હેઠ
એ હારું.
ભાઈ તાર મારું મારો વળશો. અહીંયા કીધું કે ભાઈ હું નવી ખેતી કરું છું, હું પહેલા વહેલી કરું છું, ત્યાં ગોડા સમજ ખાડો પાડી જતા રહ્યા છે.
હા વાના શિખર શું સાથે ખરા બપોરે બોલાવે ચિયાકના ખબર.
ચમણા જાડુ હો. તમે મફુકાકા
ઓ આવો હમણાં.
શું તો બોલો.
ખાડો તું પાડી ગયો છે, આવા જેટલો ખાડો ઊંડો પાડી ગયો છે તાણી.
યાર વાના દેખે મને બોલાવો તો તમે. લે તમે યાર આટલા વાર શું
એટલે આ આ બધું હરખું આવી છે. આ દોલ્યું છે તર તું આવજે.
લે વાન હવે
ઓય આ ચો છે ખાડો હોય તું ચારે ખૂણે તુજી ચો ખાડો છે, ચો છે ચોકનો છે ખાડો.
તમે ઓય આવજો. આ આ આ છે તો તમે પલો કાઢેલું દેખાય યાર.
આ તો પલો મારેલું છેડેલું હોય પણ આ તો મતી મારા હોય હોય ખાડો મારે ના
લે ખાડો ના કહેવરાય એ ભલા આદમી, શું કા તમે લોહીના તરસ્યા થયા છો?
ચોથી માટી લાઈન પૂર્યો મો આ ખાડો. આ બધું હરખું છે ને, આ ખાડો છે ને, આ તો ખાડો ખાડો રહે મારે.
લે ઉભા રહો ઉભા રહો, તમને વાત કરું. આરી ના પલવની ખાંચી આવે યાર, આરી તો મોચમાં તો આવવાની.
અલ્યા પણ આવી ના આવે યાર. પલવા તો પેલી કલ્ટી મારી છે, ચો ખાચી આવી છે એવી?
એ તો કલ્ટી છે તો કલ્ટી કઢાવી હતી, તો મને કલ્ટી નું કેવું હતું.
ના ના, તમે તો મને હાવ નવા ભેળા યાર, તમે અમે નવી નવી ખેતી તાણી.
એટલે તમારે યાર ગાજર આવડા આવડા કાઢવા છે ઉપરથી તો આ કે ખાડો પાડ્યો છે.
તો આમાં તો ગાજરી ચોથી ચો બેસે.
હા તમે ઉભા રહો, હું તમને ઘેર બેહવા હું બે ચાર જણા બોલાવું તો તમને કોઈ સમજાવી થોડાક.
એટલે હું સમજાવે ભલા આદમી, તમે આ શેતરને પથારી ફેરવીને જતા રહ્યા છો.
હાલ હાલ ભારો. ના ના મારે હમણાં એવા પૈસા નથી તો હાલ જ ફોન કરવા દે મને.
ના હાટે છેડાવી ભલા આદમી, ખાડા ખાડા કરી નાખ્યા છે, પેલી મકાઈ ખાડા પાડ્યા છે.
હા એ વળી ચો જલ્યા ઉપાડતા નહીં ધટ. હાલો
હા બોલો.
હલો જલાજી બોલ્યા?
ઓવે
એટલે તમે હાલ આવજો, પેલા મફુકા ખેતરમાં થોડુંક સમજાવો યાર.
શું કામ હતું?
એટલે કે યાર મારે પલોમો ખાચી પાડ યાર, પલોમો ખાચી આવે કે ના આવે યાર, એને નહીં ખબર પડતી.
હા હાડો હું આવું.
તમે હાલ આવો અને અંગાત પેલા ભરતના અને ભાઈ મહિન્દરના ને લેતા આવજો.
એ હારું એ હારું.
કોટમ ને બોટમ
લોહી પીધો છે તપવા જતા નહીં.
દીધા નહીં.
શું કટલા હોય છે યાર. અરે અરે ઘીસી જતા હતા શું એ યાર
વાત કરો તમે.
અલ્યા પલવ આ મકા બધો માર્યું છે ને, આ મકા આટલો બધો મારા ખાડો જેટલો બધો પાડી નાખ્યો છે.
અલા મફુ કાકા પણ આ તો ગાજી હોય યાર.
હમણાં આવજો લે
પણ ઘીસી ના આવે લ્યા.
યાર વાત
ઓય ઓય ચોય ઘીસી છે, તમે ચોય ભાળો છો પેલા આખા ક્ષેત્ર ઓય ચોય ઘીસી છે,
એટલે એ શેડેલો ના પલવ છે.
આ ઓય ચોય ઘીસી છે લ્યા, આટલે દેખાય તમને ઘીસી?
પલો પલોમાં તો આવે મફુ કાકા, પલો
એ તો આવે
પલવમાં ના આવે યાર, ના આવે આવી ખેતી આવી તો હું નહીં કરતો એટલે તમારે મને તમે મને બકાવો છો.
તમારે બોલવી પડે. પાવડો લ્યો, પાવડો પાવડો લ્યો.
એ તો હવે તો પાવડા હારે બુરશે, પણ આવી ખેતી ના આવે.
એટલે ભલા આદમી હવે હું કા માથા ચડાવો છો?
પણ તમે તાન તમને ખબર છે દર વર્ષે આવું કરે યાર.
માથા સડાવવા નહીં ભાઈ, તે ખાડો પાડીને મેલ્યો છે મારા ખેતરનું, આ ખેતર બગાડીને મેલ્યું છે.
પણ હવે આ તો પાવડો લઈને હવે યાર ઢોકો ને.
આ બે હાથ જેટલો ખાડો, આ બે હાથ જેટલો ખાડો આ નહીં પાડ્યો. આ તું જોજે ભરજે ભર.
અલ્યા પણ એ આ તો તમને નહીં ખબર પડતી.
એટલે ખાલી દસ
પલો
તે કોઈ જોઈ જ નહીં.
મિનિટ નું કામ છે.
કોકને જોવો
ભાઈ અમે નહીં જોઈ, પણ અમને તો બધી ખબર છે. અમે આ જોઈએ ખેતર જોવો એટલે અમને તો ખબર પડી જાય.
પણ એ શેડાયેલો છે.
પણ એ તાને એ તો ખાપલો ના પડ્યો હોય ખાડો છે એવું હોય તો
પાડો ખાડો પડ્યો, તમારું કરવાનું છે હવે.
ભાઈ મારે એક રૂપિયો તાર તાલવો નહીં, આ ખાડો થી પાડ્યો જ છે.
એ બાપુ કાકા આવી હા ઉતવાલ
અલ્યા
અલ્યા આવું ના
ના કરાય.
આવી તો ના ગઈ
હોય. આ
ના ચાલે
હોય.
નાગઈ છે, આ નાગઈ છે, આ તમારી નાગઈ મફુ કાકા.
ભાઈ, તમે બધા પેલા જ છો, તમે એના જ માણસો છો, અમારી ના કઈ નહીં. આ તમે તમે બધા એના માણસો છો એટલે તમે
અલ્યા પણ
ના ના તમારી નાગઈ છે ભાઈ.
એવું નહીં. આ ફોન એને જ કર્યો, કોઈ મેં ફોન કર્યો તમને હું ઓળખ એ ઓળખી તમને.
અલ્યા પણ તમે તો ફોન ચોથ કરો, તમે નાગુ બોલો છો ને આવું.
ના રે ભાઈ, આ ખાડો એને પાડ્યો.
એમ નહીં, પણ તમારે નાગઈ કરવી છે આવી.
આ ત્રણ ફૂટ ત્રણ ફૂટનો ખાડો પાડ્યો છે.
હારું ઉભા રહો, એક એક મિનિટ ઉભા રહો. તમને અરે આ ભાઈ અરે બુરી આલે તો તમે પૈસા આલી દેવો.
આ તો આલ્યું બુરિયાલા ખાડો કમ્પ્લીટ હરખો આવું કરી આલો, હું તમને પૈસા આલી દઉં.
પણ એને પેટ્રોલ બાળવાનું હોય કે વાત કેવી કરે?
લે મારે યાર આવો થોડો બધાને આ તો હમનો થઈ જાય મારે યાર.
ડીઝલ નહીં બાળવાનું. એ તો આબુ જ પડે ને, એને નવી નહીં આવે. મારા રપલા રાતડી વાપરે છે, પછી ચી રીતના પેલું કરું હું?
આ તો કેવી વાત કરે.
અલ્યા ભાઈ હવે બુરિયાલ છે ને, હવે ના આવે તો
પાડો લઈને મંડો, દસ મિનિટ નું કોઈ ટ્રેક્ટર વાળો ના બુરી આલે, શી વાત કરે તું?
ના ભાઈ ના, એ ધંધો ના હોય. પૈસા તો લે આલ લે આલ છે છો થાય.
ના રે ભાઈ, એક રૂપિયો તને હું આલ્યો નહીં.
પાડો લઈને મંડો ભાઈ.
ના રે, એટલે ખાડો પાડ્યો વીસ રૂપિયા તો બેલેન્સ મળી. મારો ટાવર નતો તો પેલા કુંડા પર ચડીને ફોન કર્યો, વાત કરી છે, હેરાન થવાનું મારે.
લે યાર વાન સમજાવ કે યાર કોક યાર
હવે દેશી તો ફોન રાખી જૂના જમાનાનો ચોથી ટાવર આવે.
આ તો તારે આ તો દેશી તો જૂના તો જૂના જ કહેવાય ફોન અમારે.
ડબલા લઈ લઈને ફરતા હાડી યાર.
અમારે પેલા હેન્ડ્રોઈડ ફેન્ડ્રોઈડ ના જોવે, અમારે તો હારે ફોન ગમે તે લાગે.
પાછો ડ્રાઈવર ને હારું પાન નો વાળી દીધો.
એ ધલાજી હેડો લે, આ તો નહીં સમજે. હેડો ખોટો
અલ્યા એ
ના રે ભાઈ, હરખું કરી આલવું પડશે તો પૈસા આલ્યું
હેડો હેડો, આપણે ખોટું આ તો ન ભાવે, આપણે વ્યવહાર કેવા
હા એ કરી આલું
તો પૈસા એક રૂપિયો નહીં આલું.
આવે એમાં.
પૈસા છે ને આટલા ના લે.
ના આલું એક રૂપિયો, તારા જે થાય કઈ નાખ.
અલ્યા અલ્યા લડશી લે. એ ભૂપતજી હેડ જરા તમે.
તારા મનો ભમાઈ નાખ્યો, પૈસા નહીં આલે તો લે.
અરે તારા મને હમણાં ફોન છૂટો મેલે માથામાં, હમણાં તારા મને હમણાં ટાવર ભેળો થઈ જાય હમણાં તાણી.
અલા ચાલ હોય છે તું હું સમજુ મને તું ધાકડો વચ્ચે લે.
અલ્યા આ તો લડે છે લ્યા તો.
લે એ
અલ્યા એ લડવાનું
પૈસા છે નો નહીં આલે,
આ એક રૂપિયો નહીં
ના હોય લ્યા, ભલા લ્યા
પૈસા
આલવો તને.
લડવાનું ના હોય લ્યા.
લે રવા દે લે. એ
આ મારા ખેતરમાં ખાડો ખાડો કરી નાખ્યો
પૈસા છે નો નહીં આલે મને.
એ
બુરિયા.
ના હોય લ્યા, પલવ ના લડાય.
તમે તો સમજણા લે એટલે બુદ્ધિ નથી.
તમે સમજાવા, આવું ના હોય મફતલાલ, આવું ના કરાય યાર,
તારા માણસ ને ભમાઈ
લડવા ના હોય યાર, એમાં તમે યાર
આવું ના કરાય.
પટ્ટો કર્યો મને.
આ શેડમાં શેડમાં ના લડવાનું, લડવા ના હોય હેડો તમે
લે લે
તું ચાલ્યા હોય ને કે હમણાં
અલ્યા લઈ જવાનું ને હમણાં આપણું મગજ હમણાં સટકી ગયેલું છે હમણાં પાછું.
એ આખોડે જ લે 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 સટકાવજી હું કરી લઈ
તારા મને
અલ્યા એ તમે અલ્યા તમે આવા ઝઘડા ચમ કરો યાર?
સટકા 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 તારું અમે પબજે તારું અમે પબજેલું છે ને પલોની તને ખબર નહીં પડતી.
અલ્યા અલ્યા ઝાલજે લે કશું મને તું.
નકા હમણાં કી થાપે હમણાં.
અલ્યા ઝાલજે તો કશું હમણાં હમણાં.
અલ્યા એ એ અલ્યા એ આવું ના કરાય. દાદા કે શું માથાકૂટ કરો છો ભલા માણસ?
કઈડું પણ હૈડું થાય જાય છે. ચાલ તો જોર આવે છે એટલે આમ કરે છે.
એટલે તો પથારી ફેરી ખાડો પૂરી જાય, પૈસા લઈ જા.
લ્યા ભાઈ એમ ના કરવાનું હોય, વાના નાખે માથાકૂટ ના કરવાની હોય.
અલ્યા ભાઈ તું એ તું એ તું એ જાન ભાઈ, કોઈને એક રૂપિયો મારા દાલો નહીં. હું ખેતર તો હું પાવડા હેડે ભમું કરજે.
લ્યા એમ ના કરાય, ઘરે ઘરે આવું ના કરવાનું.
હાર હા તો કશું જાડો ઘર ભેળા થઈ તો.
કોઈ ના જો પછી તમારા હવે છે ને તમારો રોજનો ધંધો પડ્યો છે, હું એક આદુ
અલ્યા પણ આ તો મારા
અમે તો
એના જ માણસો
હવે નહીં છેડવાનું,
માથાકૂટ જ કરે
બાર વર્ષ આમ કરે છે યાર.
હવે નહીં છેડવાનું.
તો તમારે નહીં શેડવા જ નહીં દેવાનું.
હવે કદી ના આવું, ડ્રાઈવર ને ચૂકી ના પાડું.
મને બોલ્યો.